આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરવામાં આવી રહી છે, ત્યારે હાથમાં તીરકામઠ્ઠા, ભાલા, ફરસી જેવા વિવિધ શસ્ત્રોથી સજ્જ થઈ આદિવાસીઓ વિશ્વ આદિવાસી દિવસ રંગે ચંગી મનાવવા ઠાકોર ઠાસરા સાથે આજુબાજુના ગામોમાંથી તેમજ વિવિધ તાલુકામાંથી આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે આદિવાસી સમાજના લોકોએ મોટી રેલી કાઢી હતી. આ રેલી ઇન્દિરાનગરી તેમજ નવી નગરીમાંથી નીકળી શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફરી હતી. આ પ્રસંગે આદિવાસી મહિલાઓ તેમજ બાળાઓએ પણ ખુશીથી ઝૂમી આનંદ વ્યક્ત કર્યો હતો. આ દરમિયાન વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે સ્ટેજ બનાવ્યો, તે સ્ટેજની પાછળ અસહ્ય ગંદકી જોવા મળી હતી. આ વિસ્તારમાં પીવાના શુદ્ધ પાણીનો પણ વિકટ પ્રશ્ન છે. આ બાબતે અનેકવાર કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં આ સમસ્યાનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. ત્યારે આ વિસ્તારના રહીશો વર્ષોથી અસહ્ય ગંદકીમાં રહેવા મજબૂર બન્યા છે. ત્યારે નગરપાલિકા તંત્ર આ વિસ્તારના નાગરિકોની કોઈ સંભાળ નહીં રાખતા હોવાનો લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે અહીંના લોકો વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ભારે ગંદકીમાં કરવા મજબૂર બન્યા હતા.
આજે અમારા તમામ યુવાનો છોકરા બેરોજગાર છે. આજે ગટરોની પરંપરાથી એવા આદિવાસીઓ અમારા પીગળાઈ રહ્યા છે કે કોઈ ગંદવાડનો કોઈ એ નહીં. અને અમારા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એવું કહી રહ્યા છે કે આદિવાસીઓનું કે સન્માન કરી રહ્યા છે, અમારું સન્માન નથી થઈ રહ્યું. આજે હું તો માનનીય શ્રી વડાપ્રધાન, આપણા દેશના મુખ્યમંત્રી આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બી પણ હું કહેવા માગું છું કે અમારે આદિવાસીની કોઈ કિંમત નથી. આજે સેવાડે તમે આવીને જુઓ કે અમારા આદિવાસી કેવા ચુગડાઈ રહ્યા છે. આજે 100 રૂપિયાની મજૂરીમાં લોકો ચુગડાઈ રહ્યા છે અને અમારા આ યુવાઓ છોકરાઓ જે નોકરી કરી રહ્યા છે એવા 150 રૂપિયાની હાજરીમાં નોકરી કરી રહ્યા છે અને એના જે ધારાસભ્યો છે એ પણ ધ્યાન નથી આપતા.
મારે એક જ વિનંતી છે કે અહીંયા ગાયોનો એટલો બધો ત્રાસ છે કે સવારમાં ઉઠીને કાયમ માટે સ્કૂલ આ છોકરા સાફ કરે છાણ, એ તમે જોઈ શકો છો તમારી આંખોની નજર આગળ. સ્કૂલની બાજુમાં ઢગલા થાય છે, છોકરા બીજા ક્યાંય નાખવા જાય. બીજી વસ્તુ કે રોડના કંઈ ઠેકાણા છે નહીં, રોડ બધા ખાડા ખબોચિયાવાળા, ચોમાસામાં તકલીફ ઘણી બધી થાય છે, પણ અમે કોને પ્રોબ્લેમ બતાવીએ?
મારી નઈ નગરી છે અને તકલીફ પાણીની હોય છે અને ગંદકી બહુ છે અને કોઈ જોવા પણ આવતું નથી ને અમારા બાળકો એમ મચ્છરમાં રહે છે અને તકલીફ બીમાર બીમાર બધા જ પડે છે અને અમારી મજૂરી બહુ ઓછી છે. હા, મજૂરી પહોંચી વળતી નથી અમારે, તો અમે ખાઈએ કે એમાં કાઢીએ અમે, એટલે કંઈ પહોંચી વળાતું નથી અમારથી. એટલે સરકારને કહેવું છે ગરીબોને જોઈએ સામે એમ.
એ બાબતે સાહેબ અમે એ કહેવા માગીએ છીએ કે આજે કેટલા વર્ષોથી અહીંયા આગળ તમે જુઓ, ચાલવાની જગ્યા નથી અમારે, અને આજ અમારે દરરોજ ઉઠીને વેઠવું પડે છે. અમારે દરરોજ અહીં આવવા આવવા મૂકવાની સહેજ જગ્યા નથી. આ કાલે બી પણ જેસીબી આવ્યું તો અડધેથી ઉજળીને નાહી ગયું અને પેલી બાજુ બધું પડી મૂક્યું છે ત્યાં આગળ. તમે જાતે આવીને સાહેબ તમે જુઓ અહીંયા આગળ આવીને.
સરકારને શું કહેશો આ બાબતે?
આ બાબતે સાહેબ બસ અમને આટલી જરા સુવિધા કરી આપે તો સારું છે અહીંયા આગળ રસ્તા બાબતનું.